શું ખેડૂત ભાઈઓ, સતત પડેલા વરસાદને કારણે તમે ચિંતામાં છો? શું ખેડૂત ભાઈઓ, વધારે વરસાદ પડવાના કારણે તમારો પાક નિષ્ફળ જવાની તૈયારીમાં છે? તો ખેડૂત ભાઈઓ, આ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં તમને કરી આપવામાં આવશે. તો મારા ખેડૂત ભાઈઓને વીડિયો પૂરો જોવા વિનંતી. ખેડૂત ભાઈઓ, વીડિયો પૂરો જોવાનો એ માટે કહું છું તો જ તમને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં મળશે. મારા ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. મારા ખેડૂત ભાઈઓ, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ખેતીને ખૂબ મહત્ત્વ દેવામાં આવ્યું છે, કારણ કે ખેતીલાયક જમીન ઉપર ઉદ્યોગો બહુ આગળ વધી રહ્યો છે, જેના હિસાબે ખેતીને ખૂબ જ પ્રોત્સાહન દેવામાં આવી રહ્યું છે. ખેડૂત ભાઈઓ, અત્યારના સમયમાં ખેતી કરવી બહુ મુશ્કેલ થઈ ગઈ છે, કારણ કે ખેતીના ખર્ચ બહુ વધી ગયા છે, જેના હિસાબે ખેડૂતો કર્જમાંથી આગળ નથી વધી રહ્યો. મારા ખેડૂત ભાઈઓ ઉપર કંઈક ને કંઈક મુસીબતરૂપી આફત આવતી જ રહેતી હોય છે. આ વર્ષે સતત પડેલા વરસાદને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ન જાય તેની પણ ચિંતા ખેડૂતોને થઈ રહી છે. મારા ખેડૂત ભાઈઓના ખેતરમાં સતત પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવા, જેના હિસાબે મગફળી, કપાસ જેવા પાકોને બહુ મોટું નુકસાનનો સામનો કરવો પડ્યો છે. અત્યારે તો વરસાદ પડવાના કારણે મારા ખેડૂત ભાઈઓના ખેતરમાં નુકસાન થઈ રહ્યું છે. ખેડૂત ભાઈઓ, વરસાદ બંધ રહ્યા બાદ ખેડૂતોને શું કાળજી રાખવામાં આવે તો તેની મગફળી, કપાસ જેવા પાકને તે બચાવી શકે? ખેડૂત ભાઈઓ, વરસાદ બંધ રહ્યા બાદ ખેતરમાં પાણી ન ભરાઈ રહે તેના માટે પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ. ખેડૂત ભાઈઓ, પાણીની યોગ્ય જગ્યાએ નિકાલ કર્યા બાદ ભલામણ પ્રમાણે યોગ્ય પ્રમાણમાં ખાતર આપવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ, કયા ખાતર નાખવાથી તમે તમારા મગફળી, કપાસ જેવા પાકને પાછું નવું જીવનદાન આપી શકો? તો ખેડૂત ભાઈઓ, એના માટે ફક્ત ને ફક્ત એમોનિયમ સલ્ફેટ ખાતરનો જ ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત ભાઈઓ, હવે આપણે જાણીશું એમોનિયમ સલ્ફેટ ખાતરમાં શું તત્વો આવેલા હોય છે, જેમાં ખેડૂત ભાઈઓ 21% નાઇટ્રોજન હોય છે અને 23% સલ્ફર હોય છે. ખેડૂત ભાઈઓ, આમાં જે કોમ્બિનેશન કરવામાં આવ્યું ને નાઇટ્રોજનનો અને સલ્ફરનો, જે 21% અને 23%, તે જબરજસ્ત કોમ્બિનેશન છે. અને ખેડૂત ભાઈઓ, એ તમારી જમીનમાં બહુ સારી રીતના કામ કરે છે. ખેડૂત ભાઈઓ, એનો મતલબ એમ થાય છે કે જમીનમાં નાખ્યા પછી તે નથી વધારે સ્પીડમાં કામ કરતો કે નથી ધીમી સ્પીડમાં કામ કરતો, એના હિસાબે જ તેના રિઝલ્ટ બહુ સારા જોવા મળે ખેડૂત ભાઈઓ. અને ખેડૂત ભાઈઓ, એમોનિયાનો નાઇટ્રોજન નથી હવામાં ઉડી જતો કે નથી જમીનમાં ઊંડે સુધી ઉતરી જતો. અને ખેડૂત ભાઈઓ, યુરિયાનો નાઇટ્રોજન હવામાં ઉડી પણ જાય છે અને જમીનમાં ઊંડે સુધી ઉતરી પણ જાય છે, જેના હિસાબે યુરિયા કરતાં એમોનિયાનો રિઝલ્ટ તમને સારો જોવા મળશે. ખેડૂત ભાઈઓ, જ્યારે તમારી મગફળી અને કપાસના પાકમાં જ્યારે પાણી લાગેલ હોય ત્યારે તમે એમોનિયા સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરો. ખેડૂત ભાઈઓ, એમોનિયા સલ્ફેટ જમીનમાં આપવાથી તે જમીનમાંથી તાત્કાલિક પાણી ખેંચી લે છે, જેના હિસાબે ત્યારે તેમાં નવી ગ્રીનહરી આવે છે, નવી કુણપ જોવા મળે અને તે ક્લોરોફિલનું પ્રમાણ પણ વધારે છે, જેના હિસાબે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદરૂપ થાય છે. ખેડૂત ભાઈઓ, એમોનિયા સલ્ફેટ ખાતરમાં જે સલ્ફર આવે ને 23%, તે માર્કેટ કરતાં સારી ક્વોલિટીનું હોય છે. ખેડૂત ભાઈઓ, એમોનિયા સલ્ફેટ ખાતર વાપરવાથી તમારી ક્ષારીય જમીન હોય તો તેને એસિડિક બનાવી અને પીએચ મેન્ટેન રાખે છે. ખેડૂત ભાઈઓ, તમારી કોઈ પણ ફસલ હોય તેમાં એવું ના બને કે નાઇટ્રોજન અને સલ્ફરની જરૂર ન પડે. ખેડૂત ભાઈઓ, ખાસ કરીને મગફળીમાં શરૂઆતી અવસ્થાથી લઈ અને અંત સુધી સલ્ફરની તો જરૂર પડે જ, તેનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂત ભાઈઓ, સલ્ફર તમારી ફસલમાં નવી ડાળીઓ ફૂટવામાં મદદરૂપ કરે છે, ફૂલમાંથી ફળ બનવાની પ્રક્રિયામાં પણ મદદરૂપ થાય છે. ખેડૂત ભાઈઓ, એમોનિયા સલ્ફેટ ખાતર વાપરવાથી તમારી મગફળી, કપાસ જેવા પાક પીળાશ પડી જતા હોય તો એમોનિયા સલ્ફેટ ખાતર વાપરવાથી નવી ગ્રીનહરી આવી જાય છે અને તમને પીળાશ પડવાની સમસ્યાથી છુટકારો પણ મળી જાય છે. હવે ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીશું એમોનિયા સલ્ફેટ ખાતરનો ઉપયોગ તમે કોની સાથે કરી શકો. ખેડૂત ભાઈઓ, એમોનિયા સલ્ફેટ ખાતરનો ઉપયોગ તમે ફેરસ સલ્ફેટ સાથે કરી શકો, મેગ્નેશિયમ સલ્ફેટ સાથે કરી શકો અને ઝીંક સલ્ફેટ ખાતર સાથે કરી શકો અને જે એમઓપી ખાતર આવે પોટાશ, એની સાથે પણ કરી શકો. ખેડૂત ભાઈઓ, હવે આપણે વાત કરીશું એમોનિયા સલ્ફેટ ખાતર કોની સાથે મિક્સ ન કરી શકાય. તો કે કેલ્શિયમ નાઇટ્રેટ સાથે મિક્સ ન કરી શકાય, પછી 12-32-16 સાથે પણ મિક્સ ન કરી શકાય અને ડીએપી સાથે પણ તેને મિક્સ ન કરી શકાય. ખેડૂત ભાઈઓ, એનો મતલબ એ થાય છે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસયુક્ત જે પણ ખાતર આવે તેની સાથે તમે તેનું મિક્સ ન કરી શકો. હવે ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીશું એમોનિયા સલ્ફેટ ખાતરના ડોઝ અને કિંમત વિશે. તો સૌપ્રથમ ડોઝની વાત કરીએ તો એક વીઘા દીઠ તમે 8થી 10 કિલો એમોનિયા સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત ભાઈઓ, વાત કરીએ એમોનિયા સલ્ફેટ ખાતરની કિંમત વિશે, તો 50 કિલાની બેગના 1100થી 1150 કિંમત હોઈ શકે છે. કંપની બદલતા ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. ખેડૂત ભાઈઓ, આ હતી આજની માહિતી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ધન્યવાદ.